થાય, પાણીનો વપરાશ ઓછો થાય, પાણીનો ખર્ચો ઓછો થાય, જમીનમાં સૂક્ષ્મ જીવોની પ્રક્રિયા વધી જાય, અળસિયાની ગતિવિધિ વધી જાય, જમીનનું ધોવાણ અટકી જાય, વૃક્ષનો વિકાસ ઝડપી થાય. આ બધા એના લાભો છે. અને હવાની જે અંદર કાર્બનિક પદાર્થોમાંથી હ્યુમસ બનવાની જે પ્રક્રિયા છે બહુ ઝડપી વધી જાય. એની સાથે સાથે નાઇટ્રોજન સ્થાપનની ક્રિયા વધી જાય. એટલે આ બધા એ આચ્છાદનના ફાયદા છે. હવે કદાચ તમને તમે સમજી તો શક્યા છો, પણ હ્યુમસ શું છે? હ્યુમસ કહીએ છે ને, કાલે પરમ દિવસે અમારી એક વાત થઈ, હ્યુમન ઉપરથી હ્યુમસ શબ્દ આવ્યો છે. હા, હ્યુમન, હ્યુમન એટલે માણસ, એના ઉપરથી અતિશ હિતેશભાઈ, બરાબર ને? તો આ હ્યુમસ શું છે? આપણે જે જમીનની અંદર કચરો, એની અંદર જીવા મૃત અવશેષો, ખાતર, એટલે ઘન જીવામૃત, આ બધું જે કંઈક છે અને બીજા કેટલાક ખનિજો, આ બધાનું ભેગું મિશ્રણ જે થાય અને એનું સૂક્ષ્મ જીવો દ્વારા વિઘટન થાય. સૂક્ષ્મ જીવો દ્વારા વિઘટન થયા પછી જે કથ્થાઈ કલરનો, કાળા કલરનો છેલ્લો અવશેષ વધે એને હ્યુમસ કહેવાય. અને એ વનસ્પતિ સીધો એના ખોરાક તરીકે લઈ શકે છે. આને હ્યુમસ કહેવાય. વાષ્પા, વાષ્પા શું છે? તો આ હ્યુમસની પહેલા વાષ્પા શું છે બોલો? ભાઈ તમે કહો, હું કહું અને તમારે કહેવાનું. તો વાષ્પા એટલે જમીનની અંદર પચાસ ટકા જમીન ખનિજ ક્ષારો, અરે પાણી, પચાસ ટકા હવા, આ બેનું મિશ્રણ. હવાના મિશ્રણમાં પિસ્તાળીસ ટકા હવા અને પાંચ ટકા કાર્બનિક પદાર્થ, આનું સ્વરૂપ એને વાષ્પા કહેવાય. મતલબ આપણી સાદી ભાષામાં ભેજ, પાણી આપ્યા પછી જે ભેજ બને એને આપણે વાષ્પા કહેવાય. સમજી ગયા? અતિશય પાણી હોય એને ભેજ ના કહેવાય, અરે વાષ્પા ના કહેવાય. સૂકું થઈ ગયું હોય એને ભેજ ના કહેવાય, વાષ્પા ના કહેવાય. પણ એવી સ્થિતિ કે જે પાણી આપ્યા પછી આ બનતી હોય, જેમાં પચાસ ટકા જમીન હોય, માટી હોય, પાંચ ટકા કાર્બનિક પદાર્થો હોય અને પિસ્તાળીસ ટકા આ હવાનું આવરણ હોય, તો આ વાષ્પા છે. ખેડૂત એમ પૂછે કે ભાઈ મારે વાષ્પામાં પાકનો વિકાસ બહુ ઝડપી થાય છે, મતલબ ભેજ ભેજ આપવું એટલે વિકાસ ઝડપી થાય છે, અને વધારે પાણી આપવું તો એ પીળો પડી જાય છે, અને ઓછું પાણી આપો તો નહીં આપો નહીં આપો તો સુકાઈ જાય છે, એ તો આપણે સમજીએ છીએ. તો આવું કેમ? પૂછશે, આ પ્રશ્નો પણ કરે અથવા આપણે કહેવાનું, ભાઈ ભેજીકરણની જે ક્રિયા છે, વાષ્પાની જે ક્રિયા છે, એ એવી ક્રિયા છે, એક આદર્શ પરિસ્થિતિ છે જેમાં પાકને જરૂરી એવી હવા અને પાણી એટલે ભેજ આરામથી મળી શકે છે, અને એટલા માટે વાષ્પા એ એક અગત્યનું અંગ છે પ્રાકૃતિક કૃષિમાં. વધારે પાણી આપવાથી શું થશે કે એની અંદર જે વનસ્પતિને ઓક્સિજનની જે જરૂર છે, હવાની જરૂર છે, એ એને નહીં મળે, બંધ થઈ જશે. પાણી નહીં હોય, ભેજ નહીં હોય તો એ ખોરાક નહીં લઈ શકે, તો પણ એની જે કે વિકાસની ક્રિયા છે એ અટકી જશે. એટલા માટે વાષ્પા એ એકદમ આદર્શ પરિસ્થિતિ છે વૃક્ષના, ઝાડના, વનસ્પતિના વિકાસ માટે. હવે વાષ્પા પછી સહજીવનની થોડી વાત કરીએ તો સહજીવનનું શું મહત્વ છે અથવા સહજીવન એટલે શું? સહજીવન એટલે આપણે ટૂંકમાં કહીએ મિશ્ર પાક. શા માટે બોલો સહજીવન?
એક બીજો ક્રોપ એકબીજાને પોષક તત્વો પૂરા કરે.
હા હા, એક પાક બીજા પાકને મદદરૂપ થાય છે અને એટલા માટે એને સહજીવન કીધું છે. તમે જુઓ, જે કંઈ છે આપણે જાણીએ છીએ કે વનસ્પતિ અઠ્ઠાણું ટકા ખોરાક હવામાંથી લે છે, દોઢથી બે ટકા ખોરાક જ જમીનમાંથી લે છે. પરંતુ આ બે ટકાનું ઘણું મહત્વ છે. કેમ? કેમ કે અમુક વનસ્પતિ છે નાઇટ્રોજન સીધો હવામાંથી લઈ શકતી નથી, કુદરતે અઠ્યોતેર ટકા આપ્યો છે પરંતુ સીધો નથી લઈ શકતી. એ જ એના મૂળમાં જાય અને મૂળમાં એની પ્રક્રિયા થયા પછી એ નાઇટ્રોજન લેશે. તો એના માટે એની અંદર તમારે એક દળી અને દ્વિદળી વનસ્પતિનું વાવેતર કરવું જરૂરી છે, એટલા માટે સહજીવન જરૂરી છે. હવે જે દ્વિદળી વનસ્પતિ છે એના મૂળની ઉપર આ ખાસ પ્રકારના બેક્ટેરિયાઓ એમાં વસવાટ કરે છે અને એ બેક્ટેરિયાઓ છે નાઇટ્રોજન હવામાંથી શોષે છે અને પેલાના વનસ્પતિને પૂરો પાડે છે જેના ઉપર હોય ત્યાં, અને એની બાજુની વનસ્પતિને પણ એ નાઇટ્રોજન પૂરો પાડે છે.
તો આ જે બેક્ટેરિયાઓ છે શું કામ કરે છે? એક તો એને નાઇટ્રોજન પૂરો પાડવાની એટલે ખોરાક પૂરો પાડવાની ક્રિયા કરે છે. બીજું એને મેસેજ આપે છે. શું મેસેજ આપે છે? ભાઈ હવે પાણી નથી મળવાનું, હવે રાહ જોવાની છે. અહીં અત્યારે વધારે પાણી આવી ગયું છે, હવે તમારે એ માટેનું આયોજન કરવું. ત્રીજી શું વાત કરે છે? જીવાણુ જીવાણુ એટલે દુશ્મનો સામે રક્ષણની વાત કરે છે આ બેક્ટેરિયા. હવે તમારા ઉપર હુમલો થઈ ગયો છે, તમે સાવચેત રહો. તો આ બધી જે પ્રક્રિયાઓ છે જમીનની અંદર થઈ રહી છે. પ્રાકૃતિક ખેતી છે એ એક જીવંત પ્રક્રિયા છે. જીવંત બહાર તો આપણે જોઈ શકીએ છીએ, પણ જમીનની અંદર જે આ સૂક્ષ્મ જીવાણુઓ છે એ એકબીજા સાથે એ પણ સહજીવન જીવે છે. દાખલા તરીકે નાઇટ્રોજન ફિક્સિંગ કરતા બેક્ટેરિયા એ દ્વિદળી વનસ્પતિના ઉપર હોય, એના મૂળ ઉપર હોય, તો એ બાજુમાં રહેલા એકદળી વનસ્પતિના મૂળને આજુબાજુ જે બેક્ટેરિયા સ્થાપિત થયા હોય, સૂક્ષ્મ જીવાણુ સ્થાપિત થયા હોય, એને મેસેજ આપે છે કે તમે અમને ફોસ્ફરસ આપો, અમે તમને નાઇટ્રોજન આપીએ. આ બધું સહજીવન ચાલે એટલે એને સહજીવન કહેવાયું છે. એ એકબીજાને મદદ કરે છે રોગો સામે ખોરાક આપવા, વિપરીત પરિસ્થિતિમાં. આ બધું મહત્વનું છે. તો આ આપણે વાત કરી જે પાંચ છ જે આયામો હતા એની. હવે આપણે બીજની વાત કરીએ. વચ્ચે એક વાત થઈ હતી. ટાઈમ છે? હા, ટાઈમ રહેશે. હા, બીજની વાત કરીએ તો પ્રાકૃતિક ખેતીમાં હવે આપણે દેશી બીજ, પારંપરિક બીજ, આપણા જે મુખ્ય બીજ હતા એના ઉપર આવવાનું છે. અત્યાર સુધીમાં આપણે જે ટેકનિકલી મોડિફાઈડ બીજ ટીએમસી, ટીએમએસ, આ જે બીજોનો ઉપયોગ કર્યા પછી એના વિપરીત પરિણામો પણ આપણે આજે ભોગવી રહ્યા છીએ. તમને એક દાખલો આપીશ. આજે એમ કહે છે ને કે સાહેબે હમણાં આનંદભાઈ વાત કરીને લિવિંગવાળા કે ભાઈ હવે ફળદ્રુપતા ઘટી રહી છે. આનું કારણ આ મોડિફાઈડ બીજ છે. જેનામાં બીજ જ ના હોય, જે બીજની ગુણવત્તા બદલાઈ ગઈ છે, આનુવંશિક રીતે જેમાં ફેરફાર થઈ ગયો છે, એ બીજને વાવીને તમે જે ખોરાક તરીકે ઉપયોગમાં લેશો એની અસર આપણા ઉપર થવાની છે, માણસ ઉપર. અને એટલા માટે આ હાઇબ્રિડ બીજને હવે છોડી દેવાના છે, આપણા અસલી બીજ ઉપર આવવાનું છે, નહીંતર બચ્ચા પેદા નહીં કરી શકો.
આ પરિસ્થિતિ આવવાની છે, વહેલા ચેતવાનું છે. અને આમાં જો કંપનીઓનો કાવતરો તો છે જ, પણ બીજા દેશોનો પણ છે. આ વસ્તુને બરાબર કાન સમજવાની છે. આ દેશને બરબાદ કરવાના આ કાવતરા છે ભાઈઓ, એટલા માટે આ વસ્તુને સમજવાની છે. તો આપણું જે પારંપરિક છે એને અપનાવવાની છે ને એટલા માટે પ્રાકૃતિક કૃષિને પારંપરિક કૃષિ કહેવાય છે. વર્ષો પહેલોથી આવી છે. આ તો પાંચ હજાર વર્ષ પહેલા કૃષ્ણ ખેતી કરતા હતા, બલરામ કરતા હતા, એ જ ખેતી આપણે પાછી કરવાની છે. આ વચ્ચે અંગ્રેજોએ આપણા દેશમાં ખોસી કાઢ્યું અને એના કારણે આપણને બરબાદ કર્યા છે. તો આ વસ્તુને આપણે સમજવાની છે. હવે પ્રાકૃતિક ખેતીની સાથે આપણે એવો ખોરાક તૈયાર કરીએ કે જે આપણા જીવન માટે જરૂરી છે. ખોરાક તંદુરસ્ત હોવો જોઈએ, સ્વસ્થ હોવો જોઈએ, પોષક તત્વો ધરાવતો હોવો જોઈએ. અત્યારે આપણે જે ખોરાક